માયાવો આવો મા, એક બાજુ રાજકોટ છે, બીજી બાજુ મોરબી છે. વચમાં ઓકાની નેર છે, મછું કોઠ મારી ખોડિયાર, મારી ચામુંડ મોર બોલ. કે આવો આવો મારા કુલવળાના નેવો મોર નારી ચામુંડાવો, મારો મલાવજે પ્રભુ મારા. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. વાહ ગોડાજી વાહ, ખરવડા વાહ. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તારા વગર મારી વેડા કોણ વાળશે? એ વાળ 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 એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. જય ચામુંડવા, તમા સાઉન્ડ આગળ થઈને છે, બેજો બેજો કે તો આ બાજુ સાઈડમાં આવી જાઓ. તમે તમે વડીલ, તમે નેચે બેજો. આ તો પણ થોડા સાઈડમાં આવી જાઓ, સાઉન્ડ નો અવાજ સંભળાય. થોડા સાઈડમાં આવી જાઓ.
એ સભાના મહેમાનો ખૂબ મજા ભાઈ. આ વેળાએ દરેકની જે દરેકને મજા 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 ભાઈ. હા, એવું વેળાએ હું કોલવડાની કુવાજીની ચામુંડ માતા હવનાય મજા બોલું છું જયેશ ભાઈ. એવું વેળાએ હું કોઠાની મોમા મુહારની માતા આ દરેકની જે દરેકને મજા બોલવા આવી છું ભાઈ. આ વેળાએ દરેકની જે ગવૈયો જાગરિયો ઢોલી રીધમવાળો હું કહું છું, આજે તો તમારો મોઢવો તમારો દીવો જયેશ ભાઈ હાવે હોનાનો. હ, એવું હું ચામુંડ માતા બોલતી જઉં છું ભાઈ. તમારો ભાવ તમારો જેવો વિશ્વાસ ભાઈ, હા, તમે જેવો વિશ્વાસ આ દેવ ઉપર રાખ્યો છે એના હવાયો વિશ્વાસ રાખજો. આ તમે જેવો વિશ્વાસ રાખ્યો છે એનું હવાયું ટોપું આ દેવ પાર પાડશે ભાઈ. હા, વેળાએ હીરાવંશ હું ચામુંડ માતા બોલતી જઉં છું. હા જયેશભાઈ જોડો.
ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ તારા, ચોટીલે ડાકલા વાગ્યા. ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, કોલોડા ડાકલા વાગ્યા. ડાકને ડમરું માને, ડાકને ડમરું માને, શોભતાને કાંઈ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ તારા, એ વિષ્ણુ પરા ડાકલા વાગ્યા. બાપો મારી ચામુંડ બાપો, મારી ચામુંડ બાપો, આય કોલવડા વાળી, આય કોલવડા વાળી.
એ જયેશભાઈ ખબર ખે ના ખે કોઈ બધા ભુવા ના થઈ જાય હું કહું છું.
અને ધોળો લુગરો પહેરી માથે પાઘડી પહેરીએ એટલે કોઈ રબારી ના થઈ જવાય, અને મૂછના અકળા ધર કરીએ એટલે કોઈ દરબાર ના થઈ જવાય, હું કહું છું. આન વેળાએ ભાઈ તલવારો લઈને નેકરો આમ ફેટા બંધો એટલે કોઈ ઠાકોરો ના થઈ જવાય, હું કહું છું. વેળાએ જયેશભાઈ જાજુ તો કેવું નહીં, પણ તમારું મન સાચું રાખજો, બાકી કોઈ કોઈના પેટમાં પહેરી નીકળ્યું નહીં. હા, આજ જયેશભાઈ આ ગાદીએ મને હું કોઈ સિંહ ઘેર જઈને મને હું કોઈ સિંહ કોઈ જોણવા જતું નહીં. જયેશભાઈ હું કહું છું વેળાએ. હા, એટલે મારે જાજુ તો બોલવું નહીં જયેશભાઈ, પણ મજા બોલવા આવીશું એટલે જરૂર મજા બનાય એવું કહું છું. અને આજથી ભાઈ જેટલી જેટલી ગાદીઓ આ જયેશભાઈ ધૂણી હશું, આ રમતો નહીં ના શોખ નહીં, હું કહું છું. અને આ દેવ કોઈ રમકડો નહીં. હા, વેળાએ હું આવું બોલું છું. એટલે ભાઈ સબૂત વગર કોઈ દાડો કોઈ જાતરમાં કોઈ ગાદીએ હું ધૂણતી નહીં. એટલે વેળાએ એવું બોલું છું કે જો ભાઈ આ તમારો ભાવ ને તમારો વિશ્વાસ જોઈને આવ્યો છું તો જેવું ભાઈ તમે ધાર્યું હશે, હું કહું છું, એનાથી હવાયું કોમ બની જશે, હું કહું છું. હા, વેળાએ હું ચાઉન માતાઓ બોલતી જાઉં છું જયેશભાઈ. હા,
આવો આવો પોપટજી ભુવાજી ઓને એક દાડો પરોડિયા કાળિયા ભીલનો ઘોડિયો હે કોળ્યો. માતુએ જેટલી જમીન જોઈ મારી ચામુંડ એટલી જમીન બાળી મેલી. પોપટજી ઓશોના ખૂણા પલાળશો નહીં, રોવાના દાડા મારી ફૂલબાઈ લઈ જી. આજ તો મારી વિષ્ણુ પરાની ભૂમિમાં વિવો જેવો દાડો છે. મારી લાલભાઈ ફૂલભાઈ મારી મેલડી મઢમો કલો કલો યશીરી છે. વાયકવાડી દેવીઓ ચિરાગ ઢોલી સ્કારા કરસ. આજ મારા શ્યામાળામાં દેરાહનું છે. ચામુંડ ચામુંડ તારો કાઠિયાવાડનો મલગ હુનો મેલજે, ઘડી મારા વિષ્ણુપુરામાં ઓટો મારજે ના. પ્રભુ વાડી રોમ લાવો મારી ચામુંડાઓ.
એ ભાઈ આ વેળાએ દરેકને જે બોલું છું, હા, હું મામા મુહાની માતા ભાઈ જયેશભાઈ ભૂવો હોય એટલે ભાઈ આખા ગોમની માતા હોય એટલે ગોમ કે કે ભાઈ ભુવાના ભુવાનો દીકરો જ ભૂવો બને. હા જયેશભાઈ, અત્યારે દુનિયા કહે છે ભુવાનો દીકરો જ ભૂવો બને, પણ એના માટે ભુવાના દીકરો હોવો જોવો. હા, પણ તમારી વેળા એવી નહીં બને. હું કહું છું તમારી પેઢીએ ચોટિયારા આ માતા ઉતારશે ભાઈ. હા, એના માટે ભુવાના દીકરો હોવો જોઈએ તો ભુવાનો દીકરો ભુવો બને ને.
પણ કુટુંબમાં હારો ભો પાક કુટુંબ આઠમના દાળ એક વાટલા મોની ઓજ ખાતું કુટુંબમાં રઘુભાઈ હારો આવલિયો પાક ગોમનું નોમ કાઢ. કુટુંબમાં હારો આવલિયો પાક કુટુંબનો કોઈ દીકરો ઓઢો ના મરણ. પણ મારી ચામુંડ પેઢીએ પેઢીએ દૈત દીકરા પકવજે અન માં મલ તો મારી બુન દીકરી ના ગવાડ મલજે ના. કે કરોડ નું ઘોડું હોય પણ અસવાર ન ખોદ્યું હોય તો ઘોડું ગોદર રો ભાઈ. એમ દેરું દેરું રઘુ આપણું ઉડતો પંખી પાડતું હોય, દાડો ઉજે ટવકા કરતું હોય, પણ ભૂન ખોદ્યું હોય તો દેરું ગોખલામાં રોતું હોય. મલ તો લાલો ઓશો વાળો ન મલજે અન મલ તો જેસલ જાડેજા જીવન મલજે માં. કોઈ દાડો તારા દેવની નેચી નહીં પડવા દે, મારી ચામુંડ રોમ લાવજે પ્રભુ મારા.
એ ભાઈ, તમારી પેઢીએ દૂધ બાજરીના દીકરા કોઈ દાડો નહીં નેઠવા દઉં. હ, આ દેવ ઉપર વિશ્વાસ તમારો હશે તો. હ, એટલે લે ભાઈ, આ વેળાએ હું મોમા મુહાની માતા દરેકની જે બોલતી જાઉં છું. લે ભાઈ, આખી એ સભાની જે.
પછી કોણ આવશે? એ જયેશ ખરવાડા આવશે ને ભાઈ થાશે ચક્કાજો ચક્કાજો. એવું પોચો મો પૂછાતું પર ગણું ન મારું ગણતરીનું ગોમ ખેંચાઈને આવશે મેમોન પરુણું મારું હોભળીન નો. એ જયેશ ખરવાડા આવશે ને ભાઈ થાશે ચક્કાજો ચક્કાજો. એ મારું ખરવાડા આવશે ને ભાઈ થાશે ચક્કાજો ચક્કાજો.